હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરીશું, ચેપ્ટર નંબર 6, ત્રિકોણ. તો ત્રિકોણમાં આપણે કેટલા ત્રિકોણો જોવા મળશે? સમરૂપ ત્રિકોણો, એકરૂપ ત્રિકોણો, બેનું ડિફરન્ટ શું છે, બે અલગ અલગ છે કે જુદા જુદા, કયા છે, સમાન છે કે અલગ અલગ, એ આપણે જોઈશું. તો પહેલા આપણે સમરૂપ ત્રિકોણની વાત કરીએ કે સમરૂપ ત્રિકોણ એટલે શું? બે આકૃતિઓના આકાર સમાન હોય તો તેને સમરૂપ ત્રિકોણો કહેવાય. કે સમરૂપ ત્રિકોણ એટલે શું? તો સમરૂપ ત્રિકોણો એટલે શું? તો બે આકૃતિઓના આકાર સમાન હોય તો તેને સમરૂપ ત્રિકોણો કહેવાય. તો એક્ઝામ્પલ સાથે દોરીને સમજાવું છું. તો પહેલું આપણે જોઈએ, વર્તુળની અંદર આપણે સમરૂપ ત્રિકોણ. તો સમરૂપ ત્રિકોણ અંદર પણ હોઈ શકે. આવી રીતે બે વર્તુળો હોય તો એને આકાર તો સમાન જ છે, પણ કદ ઝેણા છે. તો કદની આપણે વાત કરી નથી, બે આકૃતિઓના આકાર, તો આકાર સમાન હોય તો સમરૂપ ત્રિકોણ કહેવાય. તો આકારની અંદર, જો આકારની અંદર બીજો પણ વર્તુળ આવેલો હોય, એક વર્તુળની અંદર બીજો પણ વર્તુળ આવેલો હોય, તે સમરૂપ ત્રિકોણ કહેવાય. આ સમરૂપ ત્રિકોણ છે તેમ કહેવાય. ધારો કે બીજો લઈએ, એક ચોરસ આપેલો છે, એની બાજુમાં એક બીજો ચોરસ આપેલો છે, પણ એ ઝીણો આપેલો છે. તો આ બે સમરૂપ ત્રિકોણો કહેવાય. કદ ભલે નાના છે એકબીજાના, આ મોટો ના નાનો છે, પણ આકાર તો બે સરખા જ છે ને, તો આ સમરૂપ ત્રિકોણ છે તેમ કહેવાય. એક્ઝામ્પલ તરીકે બીજો લઈએ તો એક આ ત્રિકોણ આપેલો છે અને એક આ ત્રિકોણ અંદર આપેલો છે, તો આ એ પણ સમરૂપ ત્રિકોણ કહેવાય. અને એક્ઝામ્પલ તરીકે બીજો પણ લઈએ, આમ પણ આપેલું હોય, આમ પણ આપેલું હોય છે, તો આ સમરૂપ ત્રિકોણ છે તેમ કહેવાય. હવે આપણે એકરૂપ ત્રિકોણ જોઈએ.
એકરૂપ ત્રિકોણ. તો પહેલા મુદ્દો પાડીએ કે સમાન ત્રિજ્યાવાળા વર્તુળો એકરૂપ હોય. પછી કહેશે સમાન બાજુવાળા બધા જ ચોરસો એકરૂપ હોય. પછી કહેશે કે સમાન બાજુવાળા બધા જ સમબાજુ ત્રિકોણો, કેવા? આ સમબાજુ સોરી સમરૂપ ત્રિકોણો એકરૂપ હોય. મુદ્દા લખ્યા છે કે સમબાજુ ત્રિજ્યાવાળા, સમાન ત્રિજ્યાવાળા વર્તુળો એકરૂપ હોય, કે બેની ત્રિજ્યા વર્તુળમાં સમાન હોવી જોઈએ. સમાન બાજુવાળા બધા જ ચોરસો એકરૂપ હોય, તો બંનેની બાજુ સમાન હોય તો એકરૂપ કહેવાય ચોરસો. સમાન બાજુવાળા બધા જ સમરૂપ ત્રિકોણો એકરૂપ હોય, તો સમરૂપ ત્રિકોણો આલ્યા હોય બધા જ, પણ સમાન બાજુવાળા આલ્યા હોય તો એકરૂપ કહેવાય. તો આપણે એક્ઝામ્પલ સાથે સમજીએ સમાન ત્રિજ્યાવાળા વર્તુળો. તો જો આ એક વર્તુળ દોર્યો અને એક બીજો વર્તુળ દોર્યો, આકારના કદ સરખા છે. આની ત્રિજ્યા ધારો કે 2.3 આલી છે, 2.3 આલી છે, પણ આની ત્રિજ્યા પણ 2.3 આલેલી હોય તો આ સમાન બાજુવાળા સમાન ત્રિજ્યાવાળું વર્તુળ કહેવાય. પણ સમાન બાજુવાળા બધા જ ચોરસો એકરૂપ હોય. તો હવે સમબાજુ ભાવ કે એક ત્રિકોણ દોરીએ, આ એક ચોરસ દોરીએ, એક ચોરસ દોર્યો, બીજો પણ ચોરસ દોર્યો. હવે ધારો કે આની બાજુ 2.3 આલી છે, આ બાજુની બાજુ, આની આ બાજુની બાજુ 2.3 આલી, આ બાજુ 4.5 આલેલી અને આ બાજુ 4.5 આલી છે. ધારો કે આપણે સમજી લઈએ 2.3 સેન્ટીમીટર આલેલી આ બાજુ અને આ બાજુ આ 2.3 સેન્ટીમીટર આલી, આ 4.5 સેન્ટીમીટર આલી, આ 4.5 સેન્ટીમીટર આલેલી છે. તો બાજુ સમાન બાજુવાળા બધા જ ચોરસો, તો સમાન બાજુવાળા એટલે આ બાજુ બે સરખી છે, આ બાજુ સરખી છે, એટલે એકરૂપ ત્રિકોણ કહેવાય. તો એકરૂપ ત્રિકોણ આને કહેવાય. હવે આપણે આગળ જોઈશું કે જો આકૃતિઓ સમાન ત્રિજ્યાવાળી ન હોવાથી, કાં તો સમાન આકૃતિઓ ન હોવાથી તેને એકરૂપ ન કહેવાય, એટલે કે એકરૂપ નથી એવું કહેવાય. પરંતુ આકૃતિમાં તેના આકાર સમાન હોય તો તેને સમરૂપ આકૃતિઓ કહેવાય. આકૃતિઓ સમાન ત્રિજ્યાવાળી ન હોવાથી તેને એકરૂપ કહેવાતો નથી, પરંતુ આકૃતિમાં તેના આકાર સમાન હોય તેથી તેને સમરૂપ આકૃતિઓ કહેવામાં આવે છે. કે સમાન આકૃતિઓ એકરૂપ આકૃતિઓને સમરૂપ આકૃતિઓ છે. પરંતુ પણ એમ કે બધી જ આકૃતિઓ એકરૂપ આકૃતિઓને સમરૂપ આકૃતિઓ કહેવાય. જો એકરૂપ આકૃતિ હોય એની બાજુ, જેમ કે આ આકૃતિ ધારો કે ચોરસ આલેલી છે, તો તેની બાજુ 3 સેન્ટીમીટર આલેલી હોય, આની પણ 3 સેન્ટીમીટર આલેલી હોય, આની 4 સેન્ટીમીટર આલેલી હોય અને આની 4 સેન્ટીમીટર આલેલી હોય, તો આ એકરૂપ ત્રિકોણ, આ એકરૂપ ત્રિકોણ આલ્યો છે ચોરસ, એ સમબાજુ ત્રિકોણ કહેવાય. તો એકરૂપ ત્રિકોણ સમબાજુ કહેવાય, પણ બધા જ સમરૂપ ત્રિકોણો એકરૂપ ન કહેવાય. તો બધા જ સમરૂપ ત્રિકોણો એકરૂપ કહેવાય નહીં. હવે આપણે બહુકોણો જોઈશું. સમાન બાજુવાળા એકરૂપ ખૂણાઓ સમાન હોય અને સમાન બાજુવાળા એકરૂપ ખૂણાઓ સમાન હોય અને સમાન બાજુવાળા ગુણોત્તર સમાન હોય, સમાન બાજુવાળાના ગુણોત્તર સમાન હોય તો તેને બહુકોણ સમરૂપ છે તેમ કહેવાય. તો સમાન બાજુવાળા એકરૂપ ખૂણાઓ સમાન હોય અને સમાન બાજુવાળા ગુણોત્તર પણ સમાન હોય તો તેને એકરૂપ એટલે કે બહુકોણ સમરૂપ છે તેમ કહેવાય. તો બહુકોણ સમરૂપ છે. આગળ આપણે જોઈએ, બાજુવાળાના ગુણોત્તરને સ્કેલ માપન કહેવાય. તો બાજુવાળાના ગુણોત્તરને સમાન બાજુવાળા પાછા સમાન બાજુવાળાના ગુણોત્તરને સ્કેલ માપન કહેવામાં આવે છે. હવે આપણે આગળ જોઈએ. ધારો કે એ ડેશ બરાબર ઓ એ આલેલું, બી ડેશ બરાબર ઓ બી આલેલું, સી ડેશ બરાબર ઓ સી આલ્યું અને ડી ડેશ બરાબર ઓ ડી આલેલું છે. બરાબર છે? તો જો એ ડેશ બરાબર O A, B dash O B, C dash O C અને ડી ડેશ ઓ ડી આપેલું છે. આ એ બી સી ડી એ ચતુષ્કોણ A dash B dash C dash સમરૂપ છે, સમરૂપ છે. એ બી સી ડી એ ચતુષ્કોણ A dash B dash C dash A C dash ને સમરૂપ છે. તો એ ડેશ બરાબર એ થાય, બી ડેશ બરાબર બી થાય, સી ડેશ બરાબર સી થાય અને ડી ડેશ બરાબર ડી થાય. તો આપણે આગળ જોઈએ કે જો ખૂણાની રીતમાં હોય તેવી જ રીતે, તો ખૂણાની રીતમાં લખવું હોય તો ખૂણો એ બરાબર ખૂણો એ ડેશ, ખૂણો બી બરાબર ખૂણો બી ડેશ, ખૂણો સી બરાબર ખૂણો સી ડેશ અને ખૂણો ડી ડેશ બરાબર ખૂણો ડી ડેશ પણ થાય. પણ ધારો કે એમ કહીએ કે તેવી જ રીતે ખૂણાની રીતમાં આલેલું હોય તો આવી રીતે લખી શકાય. પણ આવી રીતે આવ્યું હોય, ધારો કે એ બી ભાગ્યા એ ડેશ ભાગ્યા બી ડેશ બરાબર બીસી ભાગ્યા બી ડેશ સી ડેશ બરાબર સીડી ભાગ્યા સી ડેશ ડી ડેશ બરાબર ડીએ ભાગ્યા તો ડી ડેશ અને એ ડેશ થાય. તો આવી જ રીતે સમરૂપ ત્રિકોણોની આપણે માહિતી જોઈ. તો વીડિયો આપણે આટલે સુધી રાખીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જણાવજો કે વીડિયો કેવો લાગ્યો. જય શ્રી રામ.